રાજ્યમાં સિઝનનો સુડતાલીસ પોઈન્ટ ચોપન ટકા વરસાદ વરસ્યો છે. આ સિઝન દરમિયાન વરસેલા વરસાદનો આંકડો સામે આવ્યો છે. રાજ્યમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે સુડતાલીસ પોઈન્ટ ચોપન ટકા વરસાદ અને જેમાં ચોમાસાની સિઝનના ચાર તાલુકામાં બેથી પાંચ ઇંચ, સાઠ તાલુકામાં પાંચથી દસ ઇંચ, એકસો અઠ્યાવીસ તાલુકામાં દસથી વીસ ઇંચ અને બેતાલીસ તાલુકામાં વીસથી ચાળીસ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. ઝોન મુજબ જો વાત કરવામાં આવે તો કચ્છમાં ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં સત્તાવન પોઈન્ટ બાવીસ ટકા, ઉત્તર ગુજરાતમાં ચોમાસાની સિઝનનો એકતાલીસ પોઈન્ટ ત્રાણું ટકા, મધ્ય ગુજરાતમાં પિસ્તાલીસ પોઈન્ટ પાસઠ ટકા અને સૌરાષ્ટ્રમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં છેતાલીસ પોઈન્ટ સાઠ ટકા, દક્ષિણ ગુજરાતમાં બાવન પોઈન્ટ નવ ટકા વરસાદ ખાબક્યો છે. અત્યાર સુધીમાં વરસેલા વરસાદથી રાજ્યના ચોવીસ ડેમ સો ટકા એટલે કે સંપૂર્ણ ભરાયા છે, જ્યારે ત્રેપન ડેમ સિત્તેરથી સો ટકા ભરાયેલા છે. પિસ્તાલીસ ડેમ પચાસથી સિત્તેર ટકા, ચાલીસ ડેમ પચીસથી પચાસ ટકા ભરાયેલા છે. ચુમ્માલીસ ડેમ એવા છે કે જેમાં પચીસ ટકાથી નીચે જળ સંગ્રહ છે. આ તરફ રાજ્યના અડત્રીસ ડેમ કે જે હાઈ એલર્ટ પર છે, જ્યારે વીસ ડેમ એલર્ટ પર, ઓગણીસ ડેમ વોર્નિંગ પર રાખવામાં આવ્યા છે.
હિમાચલમાં પૂરના પ્રકોપમાં ભૂસ્ખલન.
તો રાજ્યમાં ચોમાસાની સિઝનનો સુડતાલીસ પોઈન્ટ ચોપન ટકા વરસાદ વરસ્યો છે અને આ સાથે ચુમ્માલીસ ડેમ કે જે પચીસ ટકાથી નીચે જળ સંગ્રહ અત્યારે ધરાવી રહ્યા છે. તો રાજ્યના આડત્રીસ ડેમ હાઈ એલર્ટ પર છે, જ્યારે વીસ ડેમ એલર્ટ પર અને ઓગણીસ ડેમ વોર્નિંગ પર રાખવામાં આવ્યા છે.
લોકોની મદદ માટે સેનાના જવાન પહોંચાડી રહી છે.